નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિકલાંગો માટે જે કૃત્રિમ અવયવો બેસાડવા તથા અન્ય સહાય મેળવવા માટેનું જે અરજીપત્રક છે તેને તમારે કઈ રીતે ફિલઅપ કરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કયા કયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા રહેલા છે અને કઈ કઈ વિગતો તમારે ભરી અને અરજીપત્રક સાથે ડોક્યુમેન્ટ આપવાના કઈ જગ્યાએ થશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિકલાંગોને જે કૃત્રિમ અવયવો બેસાડવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે, તો તેનું તમારે ફોર્મ કઈ જગ્યાએથી મેળવવાનું થશે અને કઈ કઈ વિગત આપણે ભરવાની થશે, તો તમામ વિગત હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ છીએ આજનો વીડિયો. તો મિત્રો, સૌ પ્રથમ તમે જો વિકલાંગતા ધરાવતા હોય તો તેમાં તમે દ્રષ્ટિહીન, મૂકબધિર, માનસિક રીતે અસ્વસ્થ, અસ્થિ વિષયક વગેરે જેવા તમે હોય તો તમે અહીં આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત મિત્રો, તમે અપંગ સાધન સહાય માટેના જે પુરાવા તરીકે તમારું ઓળખ કાર્ડની ઝેરોક્સ અથવા તો ડૉક્ટરી સર્ટિફિકેટ આપવાનું રહેશે. ત્યારબાદ તમારે રેશન કાર્ડની ઝેરોક્સ, જો તમે કોઈપણ જગ્યાએ કામ કરતા હોય તો તમારે અનુભવનું સર્ટિફિકેટ, આધાર કાર્ડની ઝેરોક્સ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમારે અહીં આપવાના રહેશે. હવે મિત્રો, ફોર્મ ભરતી વખતે તમારે અહીં લખેલું છે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, અહીં તમારે મિત્રો તમારા જિલ્લાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ શ્રીમાન કે શ્રીમતી અહીં તમારે ટીક કરવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ, તમે મેલ હોય તો શ્રીમાન ઉપર ટીક કરવાનું રહેશે અને અહીં ચેકો મારવાનો રહેશે. અને જો તમે મિત્રો શ્રીમતી હોય તો શ્રીમતી ઉપર રાઈટ પાડી અને શ્રીમાન ઉપર ચેકો મારવાનો થશે. ત્યારબાદ તમારે અહીં તમારું પૂરું નામ લખવાનું થશે. અને મિત્રો, તમે કઈ કેટેગરીના વિકલાંગતા ધરાવો છો જેમાં તમારે અહીં રાઈટ પાડવાનું થશે. ફોર એક્ઝામ્પલ, તમે દ્રષ્ટિહીન છો, મુખબધિર છો, અસ્થિ વિષયક છો, જે પણ તમે હશો ત્યાં તમારે અહીં રાઈટ પાડી દેવાનું રહેશે. હવે મિત્રો, ત્યારબાદ તમારે અરજદારનું પૂરેપૂરું નામ અટક સાથે તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. અહીં તમારે પૂરું તમારું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમે એસસી અથવા એસટી જે પણ કેટેગરીમાં આવતા હશો તે અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે તમારું સરનામું, એટલે કે હાલ જે તમે જગ્યાએ રહ્યો છો તે તમારે સરનામું અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજદારની જન્મ તારીખ તથા ઉંમર વર્ષ લખવાનું રહેશે અને જન્મ સ્થળ, ગામ, તાલુકો અને જિલ્લો, એટલે કે મિત્રો અહીં તમારું જન્મ તારીખ તમારે આપવાની રહેશે. જેવું તમે તારીખ લખો ત્યારબાદ તમારે અહીં ઉંમરનું તમારું વર્ષ આપવાનું રહેશે. ત્યારબાદ તમારું જન્મનું સ્થળ, પછી ત્યારબાદ ગામ, તાલુકો અને જિલ્લો, આટલી વિગતો આ રીતે તમારે અહીં લખવાની રહેશે. ત્યારબાદ તમે ગુજરાત રાજ્યના વતની છો કે કેમ તે તમારે દર્શાવવાનું રહેશે. અહીં મિત્રો તમારે હા આવશે. અભ્યાસ ક્યાં સુધી કરેલ છે અને હાલમાં શું કરો છો? તો મિત્રો તમે જે પણ ધોરણ સુધી અભ્યાસ કરેલો હોય તે તમારે લખવાનું છે અને મિત્રો હાલમાં તમે જે પણ વસ્તુ કરતા હોય તે તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે શાળા છોડ્યાના પ્રમાણપત્ર સાથે એટલે કે તમારે અહીં એલસી રજૂ કરવાનું થશે. આ ખાતા મારફત અથવા તો બીજી કોઈ રીતે તમને શિષ્યવૃત્તિ સહાય મળેલ છે કે કેમ? અહીં મિત્રો જો તમે બીજી કોઈ યોજનાનો લાભ લેતા હોય તો તમારે અહીં હા લખવાનું થશે અને જો ના લેતા હોય તો તમારે અહીં ના લખી દેવાનું થશે. ત્યારબાદ વિકલાંગતાની કયા પ્રકારની છે તે અહીં તમારે લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમને વિકલાંગ ઓળખ કાર્ડ નંબર અને વિકલાંગતાની ટકાવારી તમારે દર્શાવવાની રહેશે. એટલે કે મિત્રો જે તમને સિવિલ સર્જન તરફથી જે સર્ટિફિકેટ મળેલું છે તે સર્ટિફિકેટના નંબર અને કેટલા ટકાવારી છે, ફોર એક્ઝામ્પલ 40, 50% જે પણ તમારે હોય તે તમારે ટકાવારી અહીં દર્શાવવાની રહેશે. અને મિત્રો આ જે સર્ટિફિકેટ હશે તે તમારે ફોર્મ સાથે જોડવાની પણ થશે. આ ઉપરાંત મિત્રો જે સાધનની માંગણી કરેલ છે તે સાધનનું નામ લખવાનું રહેશે. મિત્રો તમારે જે સાધનની જરૂર હોય તે સાધનની અહીં તમારે માંગણી કરી દેવાની રહેશે. મિત્રો તમારે જો એક જ જોતું હોય તો એક, અથવા તો જે બીજે પણ તમારે જરૂરિયાત હોય તો અહીં તમારે બે વસ્તુ તમારે લખી દેવાની રહેશે. આ ઉપરાંત મિત્રો જો તમે ધંધા માટે કંઈ સહાય માંગેલા હોય તો તે વ્યવસાયનો અનુભવ છે તે અનુભવનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ તમે કોઈ વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તે વ્યવસાય અંગેનું તે તમારું એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ હશે તે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ તમારે જોડી દેવાનું થશે. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ તો આ જાતની સહાય માટે પ્રથમ વખત અરજી કરો છો કે કેમ? તો જો મિત્રો તમે જો અરજી આની પહેલાં કરેલી હોય તો તમારે અહીં અરજી કયા વર્ષમાં કરેલી છે, તમને સહાય મળેલી છે અને કેટલા રૂપિયાની સહાય મળેલી છે વગેરે જેવી વિગત અહીં દર્શાવવાની રહેશે. પરંતુ જો મિત્રો તમે પ્રથમ વખત જ અરજી કરતા હોય તો તમારે અહીં લખવાનું છે કે પ્રથમ વખત જ અરજી કરીએ છીએ. ત્યારબાદ મિત્રો તમારે અન્ય વિગતોમાં આધાર કાર્ડની વિગતો અને એકાઉન્ટ પોસ્ટની તમારે ડિટેલ્સ આપવાની રહેશે, જેમાં તમારે બેંકનું નામ, શાખાનું નામ, બેંકનો account number, IFSC code, ration card number, Aadhaar card number, driving licence number. મિત્રો જો આ હોય તો તમારે દર્શાવવાનું રહેશે, જો ન હોય તો અહીં તમારે ડેશ મારી દેવાનું રહેશે. નોંધ છે મિત્રો, ઉપર જણાવેલ તમામ વિગતો વાંચી સમજી ચોકસાઈપૂર્વક ભરેલ છે અને તે સત્ય છે. તપાસ કરતા પાછળથી કોઈ ખોટી વિગત માલુમ થશે તો આપેલ સાધનની કિંમતના રૂપમાં તાત્કાલિક ભરપાઈ કરવા હું બંધાવું છું. ત્યારબાદ તમારે મિત્રો અહીં તમારી સહી કરી દેવાની રહેશે અને મિત્રો અહીં તારીખ અને સ્થળ તમારે લખવાનું રહેશે. એટલે કે જો મિત્રો આ જે નોંધ છે તે નોંધ વાંચીને આપણે ખાસ ખ્યાલ આવે છે કે કોઈ પણ પ્રકારની ખોટી માહિતી ભરવી નહીં. જો ચકાસણી કરતા તે લોકોને ખ્યાલ આવશે કે તમે ખોટી માહિતી ભરી અને યોજનાનો લાભ લીધેલો છે તો જેટલી પણ રકમની સહાય તમને મળેલી હશે તે તમારી પાસે તાત્કાલિક ધોરણે વસૂલવામાં આવશે. તો મિત્રો કોઈ પણ પ્રકારની તમે ખોટી માહિતી અહીં ફિલઅપ કરતા નહીં.
ત્યારબાદ મિત્રો, એક પ્રમાણપત્ર આપેલું છે, જેમાં તમારે અહીં તમારું નામ લખવાનું રહેશે, પછી અહીં તમારું સરનામું લખવાનું રહેશે અને તમને વિકલાંગ સાધન યોજના હેઠળ નીચે મુજબનું સાધન અથવા તો સ્વરોજગારી સાધન અથવા તો સંસ્થા માટે નીચેના વર્ષ દરમિયાન તમને મળેલ છે, તો અહીં તમારે મિત્રો લખવાનું રહેશે એક કરીને કઈ યોજના હેઠળ તમને મળેલું છે, જે સાધન તમને મળેલું હોય તે સાધનનું નામ અને કયા વર્ષમાં મળેલ છે તે વર્ષ લખવાનું તમારે રહેશે. અહીં તમારે સહી કરી દેવાની રહેશે. જો મિત્રો તમે પહેલી વાર ભરતા હોય તો અહીં તમારે લખી દેવાનું થશે કે લાગુ પડતું નથી. તો મિત્રો, આશા રાખું છું કે વિકલાંગોને જે કૃત્રિમ અવયવો બેસાડવા તથા અન્ય સહાય મેળવવા માટેનું જે અરજીપત્રક હશે તે તમારે કઈ રીતે ભરવાનું થશે, કયા કયા ડોક્યુમેન્ટ તમારે આપવાના થશે, અહીં તમારી સામે રજૂ કરેલી છે. મિત્રો, જો તમને કોઈ વસ્તુ ન સમજાણી હોય અથવા તો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.